નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે 16 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ મિત્રો આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ઘઉંના શ્રી ગણેશાઈ મિત્રો થવાના છે. નવા ઘઉં આવી ગયા છે, આપ જોઈ શકો છો. તેમજ મિત્રો, ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે પણ 16 જાન્યુઆરીના દિવસે જ મિત્રો નવા ઘઉં આવ્યા હતા માર્વેલ દલાલમાં ને જેના બજાર ભાવ 526 રૂપિયા બોલાયા હતા. અને આજે પણ મિત્રો માર્વેલ દલાલમાં જ નવા ઘઉં આવેલા છે. આજે કેટલા ભાવ બોલે છે શ્રી ગણેશના તે હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે આપણે જાણીશું ને આજની આવક પણ તમને જણાવી દઉં મિત્રો. આજે આવક ગઈકાલ જેવી જ આવક છે, 10 પિલોરની આવક છે મિત્રો, 5 નંબરના પિલોરથી લઈને 15 નંબરના પિલોર સુધી. અને વાહનોમાં પણ મિત્રો એક વાહન આવેલું છે. તો હમણાં આપ જોઈ શકો છો તમામ વેપારી ભાઈઓ પણ આવી ગયા છે અને ઓક્સમેન દિનેશભાઈ પણ આવી ગયા છે. એ હરાજીનું હમણાં કામકાજ ચાલુ થાય એટલે નવા ઘઉંના સડક શ્રી ગણેશના શું બજાર ભાવ થાય છે તે પણ હમણાં જાણી લઈ.
આમ જતા
ચાલુ ચાલુ છે.
751 રૂપિયા મૂકી દો.
હે,
751.
હોય કાંઈ હવે સાચું 751 બોલું ભાઈ કોઈને? 61, 71, 81, 91, 8 1, 11, 21, 31, 41, 1001 રૂપિયો, 1101, 1101, 11. હા, 4 એકડા, 4 એકડામાં લખજે ભાઈ લાલ ચેતા.
મિત્રો, 1111 રૂપિયામાં આજનું નવા ઘઉંનું શ્રી ગણેશ થયું છે મિત્રો. ચાલો, ઘઉં દેખાડી દઉં તમને. 1111 રૂપિયામાં મિત્રો લાલ ચેતામાં રમેશભાઈએ આ માલ લીધેલો છે મિત્રો. 1111 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માર્વેલ દલાલમાં વેચાણા છે. 1111 રૂપિયા ભાવ થયો છે અને લાલ ચેતામાં આપણે રમેશભાઈ લીધો છે માલ. 1111 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. 1111 રૂપિયા ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો તમે. આ નવા ઘઉંના આજે શ્રી ગણેશ થયા છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. માર્વેલ દલાલમાં મિત્રો વેચાણા છે. ખેડૂત નથી એવા ને? ખેડૂતો છે નહીં મિત્રો, એટલે આપણે એનું ઇન્ટરવ્યુ નથી લેવાના. 1111 રૂપિયા ભાવ થયો છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને, ચાલો એમાં હવે જાણી લે કે આજના બજાર ભાવ કેવા રહે.
46, આ 6 46, આ 6 46, આ 6 46 માં લખજે ભાઈ આનંદ.
તો મિત્રો, 646 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 646 રૂપિયા ભાવ થયો આના.
36, આ 36 માં લખજે ભાઈ પાયલ, લખજે ભાઈ 6 36.
તો મિત્રો, આના 636 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, થોડોક ઝીણો દાણો છે, 636 રૂપિયા.
આ 48માં લખજે ભાઈ 50, 50, 52, આ 52 લખજે ભાઈ લક્ષ્મી 6 52.
તો મિત્રો, 652 રૂપિયાનો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 652 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી, 652 રૂપિયા.
આ 6 ને 54 રૂપિયા, 54 લખજે ભાઈ કલ્પેશ, લખજે ભાઈ.
તો મિત્રો, આના 654 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, 406નો ટુકડા છે, 654 રૂપિયા ભાવ થયો.
ઈશ્વરમાં નંબર
46, 44, 46, 48, 50, 52, 54, 56 લખજે.
52 52. છ જખો લખજો. ઈશ્વર બે નંબર.
તો મિત્રો, આના 656 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં 656 રૂપિયા ભાવ થયો છે.
55 થઈ ગયો તો 56, 58, 60, 62, 64, 60. આ લખજે ભાઈ, આપણે લખજે 6 60 લખજે ભાઈ.
તો મિત્રો, 666 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં બિનટંકી માલ છે, 666 રૂપિયા ભાવ થયો છે એનો.
ના ના, 30 રૂપિયા.
ખવાઈ ગયો, ખવાઈ ગયો. એલ કરતે ભાઈ આમાં. હાલો ને, સારું છે હવે. આ 620 રૂપિયામાં, 620, આ 622, આ 622 રૂપિયા, 22 લખજે ભાઈ આપણે આના.
તો મિત્રો, આના 622 રૂપિયા ભાવ થયો છે. લોકોન ઘઉં છે ને મિત્રો, મીડિયમ ક્વોલિટીમાં છે, 622 રૂપિયા ભાવ થયો છે.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. આ 695, આ છ ને હે 700, 2, 4, 6, 8, 10, આ 7 ને 10માં લખજે ભાઈ આપણે શેખડા.
મિત્રો, 710 રૂપિયા ભાવ થયો છે. સુપર 406 નું ટુકડા, કાંઈ ઘટે ને એવો માલ છે. 710 રૂપિયા ભાવ થયો છે આનો.
72, 74, 76,
તો મિત્રો, આના 676 રૂપિયા ભાવ થયો છે. આ 406 નું ટુકડા છે ને સારી ક્વોલિટીમાં છે, 676 રૂપિયા ભાવ થયો છે.
42. પેલા ભાઈના 32 રૂપિયા. આ છ ને 32, 36, હે 40, 42. આ 42માં લખજે ભાઈ આપણે 8 નંબર.
તો મિત્રો, 642 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે, થોડુંક કોતરું ને એવું બધું મિક્સમાં છે, ડંક નથી પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે. 642 રૂપિયા ભાવ થયો છે આનો.
50 રૂપિયાના 52, આ છ ને 50, 52, 54, 6 ને 54માં લખજે ભાઈ લક્ષ્મી.
તો મિત્રો, 654 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ડુંગળી છે મિત્રો, 654 રૂપિયા ભાવ થયો છે એનો.
48, 50, 52, 54, 56, 58, 60, 60 રૂપિયા. આ છ ને 60 લખજે ભાઈ લક્ષ્મી.
તો મિત્રો, આના 660 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ડુંગળી છે ને સારી ક્વોલિટીમાં 660 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, 660 રૂપિયા ભાવ થયો છે અમેરિકન ડુંગળી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજની બજાર ભાવ વિશે વાત કરું તો મિત્રો, બજાર આજે પણ રાબેતા મુજબ જ છે. હાલ એવરેજ બજારની વાત કરી મિત્રો, 600 રૂપિયાથી લઈને 640 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારા માલની મિત્રો વાત કરી તો હાલ 650 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાય છે સારા માલના. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.